નમસ્કાર મિત્રો, તો તમામ વિદ્યાર્થી મિત્રો એવી રાહ જોઈને બેઠા હતા કે જ્ઞાન સાધનાની સ્કોલરશીપ બેંક ખાતામાં ક્યારે જમા થશે. તો તેને લઈને મોટા સમાચાર આવ્યા છે કે જે gyan sadhana scholarship, Gyan Setu scholarship, Namo Lakshmi અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની સ્કોલરશીપ છે તે બેંક ખાતામાં જમા થવાનું શરૂ થવાનું છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ ગયા વર્ષે ધોરણ આઠમાં જ્ઞાન સાધનાની સ્કોલરશીપની પરીક્ષા આપી હતી અને જે પાસ થયા છે, રજિસ્ટ્રેશનની કાર્યવાહી કરી છે, તે તમામ પૂર્ણ કરી છે, તો તેવા તમામ વિદ્યાર્થી મિત્રોની સ્કોલરશીપ છે તે આગલા થોડાક જ સમયમાં છે તે જમા થવાની શરૂઆત થવાની છે. આજથી જે છે તે મુખ્યમંત્રીના હસ્તે જે છે તેનું જે છે તે ડીબીટીના માધ્યમથી તમને જમા કરવામાં આવશે. તો તેવી રીતે જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસમાં અથવા અગિયાર બારમાં અભ્યાસ કરે છે અને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ તેઓને જે છે તે ધોરણ દસ, અગિયાર બારની જે જ્ઞાન સાધનાની સ્કોલરશીપ તેમજ જ્ઞાન સેતુ જે ધોરણ છ માટે હોય છે તેની પણ સ્કોલરશીપ અને નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાની પણ સ્કોલરશીપ છે તે પણ મુખ્યમંત્રીના હસ્તે છે તે ડીબીટીના માધ્યમથી જમા થશે. તો તે ક્યારે જમા થશે તો તેના વિશેને અહીં જોઈ શકો છો કે આ ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, તેમાં અહીં લખેલું છે કે નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી gyan sadhana merit scholarship, Gyan Setu merit scholarship યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ વિતરણ કાર્યક્રમ જે બાર ડિસેમ્બરના રોજ બે હજાર પચીસ સાડા ચાર વાગે છે તે ગાંધીનગરમાં જે સેક્ટર આવેલું છે તેના માધ્યમથી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેનું વિતરણ કરવામાં આવશે. જ્યારે તેનું સમારકામ વિતરણ કરવામાં આવશે તે અંતર્ગત તમને જે છે તે ડીબીટીના માધ્યમથી તમારા બેંક ખાતામાં ત્યારથી જમા થવાનું શરૂ થઈ જશે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોની આ તમામ સ્કોલરશીપ યોજનામાં તમે જે રજિસ્ટ્રેશનની કાર્યવાહીને પાસ થયા છે તે તમામ વિદ્યાર્થી મિત્રોની સ્કોલરશીપ છે તે આવનારા થોડાક જ દિવસોમાં છે તે જમા થવાનું શરૂ થઈ જશે. આજથી જ શરૂ થઈ જશે. જો કોઈ વિદ્યાર્થી મિત્રોની સ્કોલરશીપ આજ ન આવે તો ટૂંક સમયમાં આવી જશે, તો તેની પર ચિંતા નહીં કરતા. તમે તમારે જે પણ બેંક ખાતું જે એડ કર્યું હોય ત્યાંથી તમે એન્ટ્રી પડાવશો એટલે તમને તેમાં જે છે તે હપ્તો જણાવવામાં આવશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોની જે છે તે સ્કોલરશીપ જમા થઈ જશે. અને આના વિશેની કોઈ પણ અન્ય પ્રકારની તમને મૂંઝવણ હોય તો તે પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.